રાજકોટના બંગડી બજારના ભાભા કોમ્પ્લેક્સના છેલ્લા માળે પતરાના સ્ટ્રક્ચરમાં બનેલા ગોડાઉનમાં સવારે અચાનક આગ ફાટી નીકળી હતી, જેના લીધે સ્થાનિક વેપારી દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. એક કલાક સુધી ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવાયા બાદ પણ ધુમાડાના ગોટે ગોટા ચાલુ રહ્યા હતા. પતરાના ગેરકાયદે સ્ટ્રક્ચરોને કારણે ફાયરની ગાડીઓને અંદર સુધી જવામાં તકલીફ પડતી હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું.
ફાયર બ્રિગેડને મેં પહેલાં ફોન કર્યો તો એ લોકો ઉપાડ્યો નહીં. પછી પોલીસ ખાતાએ જાણ કરી, એટલે પોલીસ ખાતાએ ફાયર બ્રિગેડને બોલાવીને અહીંયા મોકલ્યા છે. અને જીબી વાળાને મેં જાણ કરીને કીધું કે આપ લાઇટ બંધ કરી દો, એટલે બીજા કોઈને જાનહાની ન થાય. અગાઉ રજૂઆત કરેલી છે, પણ બધા જે છે એ જો સત્વરે સારા એવું વ્યવસ્થિત થાય બજારની અંદર તો વધારે સારું, થોડાક રસ્તા પોરા થાય ને એવું.
ખાસ તો જે આગ લાગી છે તેનું કારણ હજી સુધી સામે આવ્યું નથી, પરંતુ ફાયર બ્રિગેડના સ્ટાફની સાથે પોલીસ જે છે એ પણ અહીં પહોંચી ગઈ છે. એટલે કહી શકાય કે આગ જે છે એ બુઝાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ સવાલ એ છે કે રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર જે છે તેમના દ્વારા કયા પ્રકારનું જે ચેકિંગ જે છે કરવામાં આવે છે, કારણ કે આ પ્રકારના ટેમ્પરરી સ્ટ્રક્ચર જે છે એ દિન પ્રતિદિન સામે આવી રહ્યા છે, તેમ છતાં પણ તેને તોડવામાં નથી આવી રહ્યા અને કહી શકાય કે આ પ્રકારની આગની દુર્ઘટના જે છે તેને કારણે લોકોના જીવ જે છે એ જઈ રહ્યા છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.